નમસ્કાર મિત્રો, Gujarat Climate YouTube ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, છેલ્લા 10 વર્ષની અંદર ક્યારેય એવું નથી બન્યું કે એક સાથે દક્ષિણી ભારતના જે રાજ્યો હોય અને પૂર્વી ભારતના રાજ્યો હોય, બંનેની અંદર એક સાથે ચોમાસાનું આગમન થયું હોય. 2024ના આ વર્ષની અંદર મિત્રો, આ વર્ષનું નૈઋત્યનું ચોમાસું દક્ષિણી ભારત અને પશ્ચિમી, ખાસ કરીને પૂર્વીય રાજ્યોની અંદર એક સાથે જોવા મળ્યું છે આગમન. 30મી તારીખથી મિત્રો કેરળની અંદર નૈઋત્યનું ચોમાસું વિધિવત રીતે બેસી ગયું છે, તો બીજી તરફ પૂર્વી રાજ્યો હોય જેમાં મિઝોરમ, આજુબાજુના રાજ્યો, આ વિસ્તારોની અંદર મિત્રો ચોમાસાએ દસ્તક આપી દીધી છે. આપને જણાવી દઈએ કે અત્યારે બંગાળાની ખાડી ભારે સક્રિય જોવા મળી રહી છે. બંગાળાની ખાડીની પાંખ આ વર્ષે ચોમાસાની ખૂબ જ ઝડપથી આગળ વધી રહી છે, જેના કારણે મિત્રો આપને જણાવી દઈએ તો પૂર્વીય ભારતના રાજ્યોની અંદર ચોમાસાનું આગમન થતું જોવા મળ્યું છે. બીજી તરફ મિત્રો, આ વર્ષની અંદર પહેલી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બની હતી કે જે રેમલ વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ અને આ વાવાઝોડાના કારણે પૂર્વીય રાજ્યોની અંદર ચોમાસાનું આગમન આ વર્ષે ખૂબ જ 7 દિવસ વહેલું મિત્રો બેસી ગયું છે ચોમાસું. બીજી તરફ કેરળની અંદર પણ હવામાન વિભાગના અનુમાન અનુસાર એક દિવસ વહેલું ચોમાસું બેઠું છે. પરંતુ મિત્રો, ગુજરાતવાસીઓએ હજુ પણ જોવી પડશે ચોમાસાને લઈને રાહ. મિત્રો, આપણે આજના વિડીયોની અંદર એ જ જાણીશું કે ગુજરાતવાસીઓ માટે ક્યારે વરસાદ આવશે, કારણ કે મિત્રો આ ચોમાસું ભલે કેરળ, પશ્ચિમી, પૂર્વી રાજ્યોની અંદર વહેલું પહોંચી ગયું હોય, પરંતુ હજુ ગુજરાતવાસીઓએ વરસાદને લઈને રાહ જોવી પડશે. મોડલો અનુસાર મિત્રો આપને અપડેટ જણાવીશું. આ સાથે અંબાલાલ પટેલની આગાહી, અરબી સમુદ્રની સક્રિયતાને લઈ સાથે જ મિત્રો 10 જૂન સુધીની અંદર કયા દિવસે કહેવું રહેશે વાતાવરણના તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, અપડેટ તમામ આપને મળી જાય. સૌથી પહેલાં આપને જણાવી દઈએ મિત્રો, તો અત્યારે બંગાળની ખાડીની અંદરની અત્યારની લાઈવ સેટેલાઇટ પિક્ચર અમે તમને બતાવીશું. આપ અહીં જોઈ શકો છો મિત્રો કે બંગાળની ખાડીની અંદર ભારે ચોમાસું થયું છે સક્રિય વાદળોથી અત્યારે ખાડી ખૂબ જ જોવા મળી રહી છે. સાથે બીજી તરફ દક્ષિણી ભારતની વાત કરવામાં આવે તો મિત્રો પશ્ચિમી ઘાટના રાજ્યો હોય જ્યાં કર્ણાટક, આ સાથે કેરળ, અત્યારે લાઈવ જોઈ શકો છો કેરળના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. છેલ્લા 1-2 દિવસથી મિત્રો આ રીતે અહીં વરસાદ જોવા મળી રહ્યો છે. બીજી તરફ આપને વાત કરવામાં આવે તો મિત્રો અરબી સમુદ્રની સક્રિયતા અત્યારે પશ્ચિમ ઘાટના અડધા ભાગો સુધી જોવા મળી રહી છે. આ સાથે આપને જણાવી દઈએ તો ગુજરાતની અંદર જે પવનો ફૂંકાઈ રહ્યા છે મિત્રો, દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર પણ ઘેરિયા વાદળો સવારના સમયગાળા દરમિયાન જોવા મળી રહ્યા છે.
આ સાથે જ આપને જણાવી દઈએ મિત્રો, તો આવનારા 10 દિવસની અંદર રાજ્યની અંદર કેવું રહેશે વાતાવરણ, તો આપ અહીં જોઈ શકો છો. 2 જૂનના રોજ મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર અરબી સમુદ્રમાંથી ઘેરિયા વાદળો આવે, તો બીજી તરફ મિત્રો અમુક વિસ્તારોની અંદર આ વાદળોનું પ્રમાણ વધે તો ઝાપટું પણ છાટાછૂટ થાય તેવી પણ શક્યતા રહે. પરંતુ હજુ ગુજરાતવાસીઓએ મિત્રો વરસાદને જો લઈને રાહ જોવી પડશે. આપ અહીં 3 જૂનની અપડેટમાં જોઈ શકો છો, હજુ પણ ગુજરાતનું વાતાવરણમાં કોઈ ખાસ એવો વાદળોનું પ્રમાણ જોવા નથી મળ્યું. 4 જૂનના રોજ આપ જોઈ શકો છો, ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, વાદળોનું કોઈ પણ પ્રકારે જોવા નથી મળ્યું. પરંતુ મિત્રો 4 જૂનના રોજ આપ અહીં જોઈ શકો છો, પશ્ચિમી ઘાટની અંદર અરબી સમુદ્રની સક્રિય થયેલા જે મોસમી પવનો છે, જેના કારણે મુંબઈની અંદર 4 જૂન આજુબાજુ મિત્રો વરસાદની શક્યતા રહેલી છે. પરંતુ મિત્રો મુંબઈ સુધી વરસાદ આવે, પરંતુ ત્યારબાદ ગુજરાતની અંદર ચોમાસું આવવાને લઈ અટકી જતું હોય છે. એ જ રીતે આ વર્ષે પણ લાગી રહ્યું છે કે મિત્રો મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી જાય, પરંતુ ગુજરાતની અંદર વિધિવત ચોમાસાના આરંભને લઈ હજુ મિત્રો આપણે 15 જૂન સુધી ખાસ રાહ જોવી પડે તેવું લાગી રહ્યું છે. અત્યારે જે ગ્લોબલ મોડલો અને અન્ય મોડલો અનુસાર જોવા જઈએ તો માત્ર મિત્રો 8 જૂનની વાત કરવામાં આવે તો 8 જૂન બાદ ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો હળવો વરસાદ થાય તેવી શક્યતા અત્યારે માંડ જોવા મળી રહી છે. આપને અત્યારે 5 જૂનની પણ અપડેટ બતાવીએ તો આપ જોઈ શકો છો, 5 જૂનના રોજ પણ ગુજરાતની અંદર માત્ર ઘેરિયા વાદળો જોવા મળે ને અમુક વિસ્તારોની અંદર આ વાદળો કે જે થોડા વધુ મોટા બને ને જેના કારણે છાટછૂટ અમુક છૂટા છવાયા વિસ્તારોની અંદર થાય, વધારે કોઈ શક્યતા નથી. 6 તારીખે પણ આપ જોઈ શકો છો મિત્રો, સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર કે મધ્ય ગુજરાતની અંદર કોઈ વરસાદી કે વાતાવરણ જોવા નહીં મળે. માત્ર કાંઠાના વિસ્તારોમાં પવન ફૂંકાવાની આગાહી, ગરમીનું પ્રમાણ જોવા મળે. દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો 6 જૂનની અપડેટમાં આપ જોઈ શકો છો કે જેમાં નાસિક, વલસાડ, ડાંગ, તાપી આ વિસ્તારોની અંદર મિત્રો હળવા વરસાદની આગાહી પ્રી મોન્સૂન એક્ટિવિટી તરીકે શરૂ થાય તેવું જોવા મળી રહ્યું છે. 7 જૂનની અપડેટમાં આપને બતાવીએ તો હજુ પણ ગુજરાતની અંદર કોઈ મોટી અપડેટ જોવા નહીં મળે વરસાદને લઈ. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર રાબેતા મુજબ મિત્રો હળવા વરસાદી ઝાપટા અને મધ્યમ વરસાદ શરૂ રહે, જેની અંદર ખાસ મિત્રો વલસાડ જિલ્લાની અંદર જ આ વધારે પડતી સક્રિયતા રહેશે. 8 જૂનની અપડેટમાં પણ આપ જોઈ શકો છો કે ગુજરાતની અંદર કોઈ પણ પ્રકારે વરસાદની વધુ કોઈ શક્યતા જોવા નથી મળતી. 9 જૂનની અપડેટમાં આપ અહીં જોઈ શકો છો તો હવે પછી મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતોની અંદર અરબી સમુદ્રમાંથી મોસમી પવનોની અસરના કારણે વાદળો ભેજવાળા થોડા જોવા મળી રહ્યા છે અને જેના કારણે મિત્રો 9 જૂનના રોજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરવામાં આવે તો જેમાં પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, દક્ષિણી ગુજરાતની અંદર પણ સુરત સુધી જે પટ્ટો છે, વલસાડ, ડાંગ, તાપી, સુરત, નવસારી, આ વિસ્તારોની અંદર મિત્રો હળવા વરસાદની શક્યતા જોવા મળી રહી છે. જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ હશે, કોઈ ભારે વરસાદ હજુ પણ મિત્રો 9 કે 10 તારીખ સુધીની અંદર થાય તેવી કોઈ શક્યતા જોવા મળતી નથી. તો મિત્રો, અલ્ટિમેટલી આપને વાત જણાવી દઈએ તો ભલે ચોમાસું કેરળની અંદર વહેલું બેસી ગયું હોય 1-2 દિવસ, તેમ છતાં હજુ ગુજરાતવાસીઓએ મિત્રો 15 જૂન સુધી વરસાદની રાહ જોવી પડશે ને એમાં પણ ઉત્તર ગુજરાતના લોકોએ તો ઘણી બધી રાહ જોવી પડી શકે છે. આપણે જણાવી દઈએ મિત્રો તો અરબી સમુદ્રની અંદર ચોમાસું આ નૈઋત્યનું અટકી પડી શકે અને એવું પણ હોય છે દર વર્ષે મિત્રો આ ચોમાસું મુંબઈ સુધી આવે ને ત્યારબાદ અટકી જાય. એ જ પ્રકારે આ વર્ષે પણ થોડી પેટર્ન જોવા મળી શકે છે, કારણ કે તમામ મોડલો અનુસાર જોવા જઈએ તો ગુજરાતની અંદર માત્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારો એ પણ મિત્રો 8 જૂન બાદ વરસાદને લઈને થોડા સક્રિય થાય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 15 જૂન આજુબાજુ ગુજરાતની અંદર વિધિવત સારા વરસાદની આપણે આશા રાખી શકીએ. હવે પછી મિત્રો આપને જણાવી દઈએ તો ગુજરાતની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાય છે, તો આજે કેવો પવન ફૂંકાશે એમની આપણે અપડેટ મેળવી લઈએ. તો મિત્રો, ગુજરાતના કાંઠાના વિસ્તારોની અંદર અશોકભાઈ પટેલ તરફથી આગાહી કરવામાં આવી છે કે આગામી મિત્રો ખાસ કરીને 7 જૂનની સુધીની અપડેટની અંદર કાંઠાના વિસ્તારોની અંદર 30થી 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અમુક વાર 40 કિલોમીટરના પણ જોટાના પવનો ફૂંકાઈ શકે છે. અને આજે આપ અહીં જોઈ શકો છો કચ્છના કાંઠાના વિસ્તારોની અંદર નલિયા હોય, ગાંધીધામ હોય, દ્વારકા હોય, જામનગર, આ વિસ્તારોની અંદર 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાઈ શકે છે. અને મિત્રો, સરકારે ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવાની પણ આ દિવસોમાં સૂચના આપી દેવામાં આવેલી છે. આ સાથે મિત્રો અશોકભાઈ પટેલ બાદ અંબાલાલ પટેલે મિત્રો આવનારી 8 જૂન બાદ એમણે જણાવ્યું છે કે અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બની શકે છે, આંધી વંટોળવાળું હોય ને જેના કારણે પહેલો વરસાદ ગુજરાતની અંદર આંધી વંટોળ સાથેનો વરસાદ જોવા મળી શકે છે એવું અંબાલાલ પટેલ તરફથી આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, નવી કોઈ અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો, જય હિન્દ, જય ભારત.